નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરવી છે અમદાવાદ શહેરની સ્માર્ટ સિટી, ગ્રીન સિટી અને હેરિટેજ સિટીની વાતો કરતા હોઈએ છીએ, પરંતુ દિવસે ને દિવસે જે પ્રમાણે ટ્રાફિકની સમસ્યા વધતી જાય છે, સવારે નીકળેલી વ્યક્તિ સાંજે હેમખેમ પરત ફરે ત્યારે એવું કહેવાય, પહેલાં ઉલ્લડોમાં એવું કહેવાતું હતું કે સવારે નીકળેલી વ્યક્તિ ધંધા રોજગાર પર નીકળી હોય અને હેમખેમ પરત ફરે ત્યારે એમ કહેવાય. અત્યારે ટ્રાફિકની સમસ્યા એટલી બધી છે કે લોકોને પણ ક્યાંક એવું ટેન્શન હોય છે કે ક્યાંક અકસ્માત થઈ જાય, ભાગે તૂટે, અથવા તમે જુઓ દિવસે ને દિવસે જે પ્રમાણે અકસ્માતોની સંખ્યા વધતી જાય છે, મૃત્યુ આંક પણ વધતો જાય છે, એને લઈને ચિંતા જરૂર છે. આ ચિંતા જતાવતા હાઈકોર્ટે તંત્રનો ઉધડો લીધો છે. હાઈકોર્ટ લાલગુમ થઈ છે અને ટ્રાફિક પોલીસની ખાસ તો ઝાટકણી કાઢી છે. હાઈકોર્ટે રોંગ સાઈડમાં જે વાહન હંકારતા તત્વો છે એને લઈને જે અકસ્માત વધી રહ્યા છે એને લઈને ચિંતા બતાવી છે. સિવાય ટ્રાફિકને દબાણની વ્યવસ્થાને લઈને પણ 2-3 દિવસથી હાઈકોર્ટમાં જે સુનાવણી ચાલી રહી છે અને ખાસ હાઈકોર્ટે બહુ જ સ્પષ્ટ કહ્યું છે કે જો કાયદાનું પાલન થતું જ ન હોય તો તમે અમલ કરાવો જ નહીં. આ વાત હાઈકોર્ટે કરી છે. સાથે સાથે હાઈકોર્ટે કહ્યું કે એફઆઈઆર નોંધવાથી કશું જ નહીં થાય, વાહનો જપ્ત કરવાનું હવે શરૂ કરી દો. ત્રીજી વાત કે પોલીસની કામગીરી પર હાઈકોર્ટ કે જે શંકા નથી, પરંતુ કાયદાનું અમલીકરણ નથી થઈ રહ્યું એ વાત સ્પષ્ટ છે. અને સાથે જ પીક અવર્સમાં ભારે વાહનો પર પ્રવેશ પર પ્રતિબંધ છે, એનો અમલ કેમ નથી થતો, આવા સવાલ ઉઠાવવામાં આવ્યા છે. શું માત્ર ફરિયાદ નોંધીને સંતોષ માનવો જરૂરી છે અને કોર્ટના નિર્દેશ બાદ કાયદાનું પાલન થવું જોઈએ? પણ અહીં તો સરેઆમ કાયદાઓનું ઉલ્લંઘન થતું જોવા મળી રહ્યું છે અને એને જ લઈને સરકાર હવે કોર્ટ સમક્ષ એક અઠવાડિક પ્રોગ્રેસ રિપોર્ટ રજૂ કરવાનું છે. અને સરકારે જે રિપોર્ટ રજૂ કર્યો છે અત્યાર સુધીમાં 6 મહિનામાં 89,539 ચલણ ઇસ્યુ કરી 17 કરોડથી વધુનો દંડ વસૂલ્યો છે અને 6 મહિનામાં રોંગ સાઈડ વાહન ચલાવનારો સામે 1229 એફઆઈઆર કરવામાં આવી છે. પણ ખાસ સવાલ એ છે કે ટ્રાફિકના નિયમોનું પાલન કેમ નથી થતું? આવા ટ્રાફિકના ભંગ કરતા તત્વો, તોફાની તત્વો પર કંટ્રોલ કેમ નથી આવતો? બીજી વસ્તુ, માત્ર તંત્રની, માત્ર ટ્રાફિક ડિપાર્ટમેન્ટની જવાબદારી? એક નાગરિક છું, જનતા તરીકે મારી પણ કોઈ ફરજ હોય, હું પણ મારી જાતે ટ્રાફિકના નિયમોનું પાલન કરું, રોડ સેફટી અંગે વિચારું, પણ ક્યાંક આ નથી થતું, એને લઈને આ પરિસ્થિતિ છે. આજ મુદ્દે ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ટ્રાફિક એસીપી તરીકે જેમણે સેવાઓ આપી છે એવા રિટાયર્ડ એસીપી ટ્રાફિક DIPAK VYAS મારી સાથે છે. દીપકજી, સ્વાગત છે આપનું.
નમસ્તે.
સાથે જ સામાજિક કાર્યકર એવા દેવ દેસાઈ મારી સાથે છે. દેવ, આપનું પણ સ્વાગત.
નમસ્તે.
અને Brijesh Verma, road safety expert. Brijeshji, લોકમંચમાં આપનું પણ સ્વાગત છે. યસ વ્યાસ સાહેબ, શરૂઆત આપનાથી કરીએ, કારણ કે અકસ્માતોની સંખ્યા વધતી જાય છે, મોતના આંકડા પણ સામે આવતા હોય છે અને બીજું કે ઘાયલો પણ એટલા થતા હોય છે. કોઈને જિંદગીભર સાહેબ હાથ તૂટ્યો, પગ તૂટ્યો, ખોડ ખાપણ, બહુ જ ભયંકર સ્થિતિનું નિર્માણ થાય છે. કેમ આ પરિસ્થિતિનું નિર્માણ, કાયદાનું પાલન નથી થતું, એની પાછળનું સાહેબ કારણ શું લાગી રહ્યું છે? કેમ હાઈકોર્ટને વારંવાર એક જ બાબતે ટકોર કરવી પડે છે?
સર્વપ્રથમ તો હાઈકોર્ટે જે ટકોર કરી, હાઈકોર્ટ એ એક એવી બોડી છે કે જે બધી જ સંસ્થાઓ પર નિયંત્રણ રાખે છે અને ચેક એન્ડ બેલેન્સ દરેક વ્યક્તિ ઉપર હોવું જોઈએ. હાઈકોર્ટનો જે આદેશ છે એ શિરોમાન્ય છે. પણ સાથે સાથે આપણે ટ્રાફિક કન્જેશનનું આપણે જ્યારે વાત કરીએ ત્યારે ટ્રાફિક ડિસિપ્લિન દરેક વ્યક્તિમાં હોવી જોઈએ. એવું નથી કે પોલીસ ઇમ્પ્લિમેન્ટેશન ઓથોરિટી તો કામ કરશે જ, પરંતુ લોકોએ પણ અને દરેક સ્કૂલોમાં, ધાર્મિક સ્થળોમાં, દરેક જગ્યાએ સામાજિક સંસ્થાઓએ બધાએ આની અંદર સહભાગીદાર થવું પડશે. લોકોની અંદર ટ્રાફિક સેન્સ આવવી જોઈએ. આપને મારા અનુભવ, જૂના અનુભવ પ્રમાણે કહીશ કે અમદાવાદ શહેરની અંદર આ અગાઉ 2-3 વખત હાઈકોર્ટ એક PIL 170 હતી અને 9977 BC Patel સાહેબે માર્ક લાઇન 44 પત્તાનું જજમેન્ટ ટ્રાફિક અંગેના બાબતે આપેલું છે અને એ આધારે એ બધા જ જે હુકમો છે અને જે આધુનિક જે એન્વાયરમેન્ટ છે એને અનુલક્ષીને ટ્રાફિક પોલીસ પોતાનું એડમિનિસ્ટ્રેશન ચલાવે છે. કોઈ પણ જગ્યાએ ટ્રાફિક પોલીસની ચૂક થઈ હોય તો એનો પણ કાન પકડવો જોઈએ. પણ સાથે સાથે હું આપના મારફતે હું જનતાને અપીલ કરીશ કે આપણે બધા સાથે મળીને ટ્રાફિકના બહુ નાના નાના નિયમો છે, એ નાના નિયમોનું આપણે પાલન કરીએ. અને નાના નિયમો પાલન કરવામાં ઘણી વખતે શું થાય કે ટ્રાફિક સિગ્નલ ઉપર આપ એક વખત એક્સપેરિમેન્ટ કરજો, સારા સારા લોકો, મોટી મોટી કિંમતી ગાડીવાળા લોકો ટ્રાફિક સિગ્નલ બંધ થાય, પીળી લાઇટ થઈ ગયા પછી પણ એ લોકો ટ્રાફિકનો સિગ્નલનો ભંગ કરે છે. અને એના કારણે શું થાય છે આપને કહું કે ટ્રાફિક એ આપણે કહીએ છીએ પણ time management is a very important subject. દરેક વ્યક્તિ પોતાના કામની જગ્યાએ જાય, સમયના કલાકોમાં પોતાની કામની જગ્યાએ પહોંચે અને સારી રીતે પોતાનું કામ કરી શકે. દાખલા તરીકે આપે 1 કલાક ટ્રાફિક કન્જેશન અમદાવાદ શહેરમાં રહે તો લાખો લોકોનો જે પિકઅપ અવરના સમય છે એ બગડતો હોય છે અને એના કારણે પોલ્યુશન થાય છે. એના અને કાર્યક્ષમતા વ્યક્તિની દરેક એક સાયકોલોજીકલ એવું સર્વેક્ષણ થયેલું છે કે દિવસમાં 3 થી 4 કલાક વ્યક્તિ સારી રીતે માનસિક રીતે સ્વસ્થ બનીને કામ કરી શકે છે. એક ટ્રાફિક કન્જેશનના કારણે એ પોતે ડિસ્ટર્બ થાય છે અને એની કાર્યક્ષમતા ઘટે છે અને એના કારણે જે પણ કોઈ પણ વ્યક્તિના કામના કલાકો બગડે તો એ પોતાના તો કલાકો તે જ, પણ આ રાષ્ટ્રના કલાકો છે. રાષ્ટ્રના વિકાસ માટે દરેક વ્યક્તિએ સંયુક્ત પ્રયાસ કરીને સકારાત્મક પગલાં લેવા જોઈએ. અને ટ્રાફિક પોલીસની આજે જે હુકમ કરેલો છે એનો હાજી
સાહેબ, વ્યાસ સાહેબ, ટ્રાફિક ડિપાર્ટમેન્ટની જે જવાબદારી છે, શું એ જવાબદારી સુપેરે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ નિભાવે છે? જે પ્રમાણે હાઈકોર્ટ આ ટકોર કરી રહી છે કે કાયદાનું પાલન થવું જોઈએ, પરંતુ ઉલ્લંઘન થઈ રહ્યું છે. અને બીજું કે જે ભારે વાહનો પર પ્રતિબંધ છે દિવસ દરમિયાન, છતાં ભારે વાહનો ફરતા હોય છે, ડમ્પર ચાલકો બેફામ થાય છે, એની પાછળના કારણ હપ્તારાજ છે, આવી વાત પણ આવતી હોય છે સામે.
આપને હું જણાવીશ કે ઘણી બધી વખત લોકોને ખ્યાલ નથી હોતો કે ટ્રાફિકના ડમ્પરો જે નીકળે છે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટના કામ માટે કોર્પોરેશન અને પીડબ્લ્યુડી એની સ્પેશિયલ પરવાનગી લેવામાં આવે છે અને લીધા પછી એ લોકો શહેરમાં આવે છે. પરંતુ જે ટ્રાફિકના જે ભારે વાહનો ચલાવે છે એમાં ડિસિપ્લિનનો ખૂબ અભાવ છે. નો ડાઉટ કોઈ જગ્યાએ એવું લાગે તો એ સંદર્ભમાં લોકોને લાગે કે ટ્રાફિક પોલીસ હપ્તા લે છે, તે સંદર્ભમાં એ સ્વસ્થપણે પોતે એન્ટી કરપ્શનની ઓફિસ શાહીબાગ ડફનાળા છે, ત્યાં જઈને એની ફરિયાદ કરી શકે. અને ફરિયાદીને એટલી ગુપ્તતા રાખવામાં આવે છે કે ફરિયાદીનું નામ જ્યાં સુધી ટ્રેપ સક્સેસ ન થાય ત્યાં સુધી કોઈ વ્યક્તિ જાણી ન શકે ફરિયાદી કોણ છે અને આરોપી કોણ છે.
જી,
એટલે એવું નથી હપ્તારાજ હશે, કોઈ જગ્યાએ એવું પણ બનશે, પણ એવા લોકોને ખુલ્લા પાડવા જોઈએ અને આપણે સારા સ્વસ્થ સારી રીતે સમાજનું નિર્માણ કરવા માટે બધાની લોકભાગીદારી સાથે મળીને સંયુક્ત સહિયારો પ્રયાસથી કરવામાં આવે તો સારા પરિણામો મળશે અને મળવાના છે.
ઓકે. જી દેવ દેસાઈ, જી દેવ દેસાઈ, જે પ્રમાણે સામાજિક કાર્યકર છો, ઘણા બધા લોકો વચ્ચે જતા હો છો, ચર્ચા પણ કરતા હોય, પણ અત્યારે યક્ષ પ્રશ્ન દેવ બની ગયો છે કે ટ્રાફિકની સમસ્યા, ટ્રાફિકના કાયદાઓનું પાલન નથી થતું ને હાઈકોર્ટ એમ કે પાલન ન થતું હોય તો અમલવારી બંધ કરી દો, કેમ નથી થતું, શું કારણ દેવ સામે આવી રહ્યું છે?
દિલીપભાઈ, આભાર. આ એક બહુ મહત્વપૂર્ણ મુદ્દો છે, પણ મને લાગે છે કે એક મુદ્દો આ દરેક છે ને એક ચેન જેવું છે, એ એકબીજા સાથે સંકળાયેલું છે. જો આપણું પબ્લિક ટ્રાન્સપોર્ટ એટલું સારું અને સુવિધાજનક અને જો ટાઈમ કન્ઝ્યુમ કરવા વાળો હોય અને લોકો જો પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ વધારે કરતા હોય, જેમ દિલ્હી અને બીજા બધા શહેરોમાં થાય છે, તો ટ્રાફિકમાં ઘણો કંટ્રોલ થાય. પણ આપણા ત્યાં થોડું દિશા ઉલટી છે, કારણ કે આપણું જે પબ્લિક ટ્રાન્સપોર્ટ છે એ બહુ પડી ભાંગેલી પરિસ્થિતિમાં છે, બહુ ફ્રેન્કલી અને સાચું કહીએ તો. સેકન્ડ થિંગ કે જે ટ્રાફિક અવેરનેસની જે સાહેબે વાત કરી, એ ટ્રાફિક અવેરનેસ જે છે એ 17 કરોડ રૂપિયા સરકારે પાછલા ટાઈમે ઉઘરાવ્યા હમણાં ટ્રાફિકમાં, પણ એ 17 કરોડ રૂપિયાનો ક્યાં ઉપયોગ કર્યો? સરકારે પોતાના ખર્ચ માટે કર્યો કે ટ્રાફિક અવેરનેસ કરવા માટે શાળાઓ, કોલેજો, ચાર રસ્તા ઉપર નુક્કડ નાટકથી, પત્રિકાઓથી, પોસ્ટરોથી, એવડા મોટા મોટા કોર્પોરેશનના અને એએમસીના હોર્ડિંગ્સ આપણને જોવા મળે કે ફલાણા દિવસે પશુ પકડવાની ડ્રાઈવ થાય છે અને ફલાણા દિવસે આ આપણું સ્વચ્છ શહેર અમદાવાદ આવ્યું ને એટલા મોટા મોટા નેતાઓના હોર્ડિંગ જોવા મળે, તો આપણી સરકાર કેમ એવા ટ્રાફિકના હોર્ડિંગ્સ ના માડી શકે કે ભાઈ આ જો તમે ધ્યાનથી નહીં ચલાવો તો આપણા અમદાવાદ શહેરમાં આટલા લોકોના ટ્રાફિકથી મૃત્યુ થયા છે, આટલા લોકો ટ્રાફિકથી ઇન્જર્ડ થયા, રોડ એક્સિડન્ટથી ઇન્જર્ડ થયા છે, ટ્રાફિકથી આટલું પોલ્યુશન થાય છે. તો ધીમે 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 આ પ્રકારની અવેરનેસ આવશે. અને ખાસ કરીને સ્કૂલો અને કોલેજો, એમાં જે સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓ છે એમને જવાબદારી આપીને, એમને ભંડોળ પૂરું પાડીને જે આવનારી પેઢી છે એના ટ્રાફિકની અવેરનેસ કરવી જોઈએ. બીજું કે આપણા ત્યાં જેમ કે ફૂટપાથ બનાવવામાં જરૂર આવે છે, પણ એ ફૂટપાથ ચાલવા માટે કોઈ દિવસ તમે ઉપયોગ થતી જોવા નહીં મળે, કે લગભગ લોકો મેઇન રોડ ઉપર જ ચાલતા હોય. ફૂટપાથ એટલી બધી ઓક્યુપાય થઈ ગયેલી હોય, અલગ અલગ લોકો એના ઉપર દબાણ કરીને બેઠા હોય, ખાલી નામની ફૂટપાથ ચોપડા ઉપર કદાચ જોવા મળે. તો એ એક કારણ નહીં પણ ઘણા બધા વેરિયસ કારણોના કારણે આ સમસ્યા છે. અને હાઈકોર્ટે જો આ પ્રશ્નને એક ગંભીર પ્રશ્ન તરીકે લીધો હોય તો આપણી અમદાવાદ શહેરની, બીજું કે ટ્રાફિક પોલીસ પૂરતી નથી. તમને મેન મેન રોડ ઉપર ચાર રસ્તા ઉપર સવારે 9 થી 11 પીક અવર્સમાં ટ્રાફિક પોલીસ જોવા મળશે, સાંજે 4 થી 5 6માં ટ્રાફિક પોલીસ જોવા મળશે, પણ એના પછીનો જે સમયગાળો છે એમાં પૂરતી ટ્રાફિક પોલીસ જોવા નથી મળતી. જે પણ ચાર રસ્તે તમે જઈને ઉભા રહો ટ્રાફિક સિગ્નલ ઉપર અને ચારે બાજુ જો તમે નજર દોડાવો તો આપણી ટ્રાફિક પોલીસ શું કરતી હોય છે એ ચિત્ર તમને ત્યાં લગભગ જોવા મળી જાય, કે જેને હેલ્મેટ નથી પહેર્યું એને રોકીને દંડ લેતી હોય અથવા તો પછી બીજા કઈ કરપ્શન થતા હોય એવું પણ જોવા મળે છે. એટલે આ બધા પ્રકારની અવેરનેસ અને એ સેન્સિટિવિટી, જે પોલીસનો ડર જે છે એ તો તોડી અને લોકો પોતે જો અવેર થાય કે ટ્રાફિકના નિયમોનું પાલન હું કરીશ. હું મારું જ એક્ઝામ્પલ આપું કે હું મારા બાળકને જયારે સ્કૂલે લેવા જઉં છું તો એટલીસ્ટ મારા બાળકને સ્કૂલમાં એના ટીચર એવું કહેતા હશે કે બેટા લાલ લાલ બત્તી થાય તો આપણે રોકાઈ જવું જોઈએ. એટલે હું ઘણીવાર ટ્રાફિક સિગ્નલમાં હોઉં તો મારી દીકરી કહે કે આ પપ્પા લાલ બત્તી થઈ ગઈ, હવે આપણે રોકાઈ જવું જોઈએ. તો આ પ્રકારની અવેરનેસ બાળકોમાં આવશે તો કદાચ આવનારી પેઢી 10 વર્ષ પછી, 15 વર્ષ પછી થોડી ટ્રાફિક અવેરનેસ જોવા મળશે. એકદમ તાત્કાલિક આપણે જો આવું વિચારતા હોઈએ તો એના માટે લાખો રૂપિયા સરકાર જો ખર્ચવા તૈયાર હોય, જે પોતાના હોર્ડિંગ્સ અને પોતાના ફોટા લગાવે છે એની જગ્યાએ લોકોની સમસ્યાઓના ફોટા અને લોકોના સમસ્યાઓને જાગૃત કરતી આપણે જો સરકાર એવા કંઈક કાર્યો કરે, કોર્પોરેશન એવા કંઈક કાર્યો કરે તો ચોક્કસ ટ્રાફિકની સમસ્યાઓનું નિવારણ થઈ શકે. અને જેટલા બ્રિજો બને છે, જેટલા બ્રિજો બનાવવામાં આવે તો એ બ્રિજો પણ ઘણા ઉપયોગી હોય છે.
Road, yes yes
તો ઘણા બધા કારણો છે.
okay દેવભાઈ, એક મિનિટ. બ્રિજેશભાઈ, હવે સવાલ એ છે કે આપણે રોડ સેફટીની વાતો કરતા હોઈએ છીએ, અવેરનેસ લાવવાના પ્રયાસ કરતા હોઈએ છીએ, પણ જે પ્રમાણે વિદેશોમાં જોવા મળે છે ટ્રાફિક ડિસિપ્લિન, એવું ટ્રાફિક ડિસિપ્લિન અહીં જોવા મળતું નથી. શું કારણ લાગે છે? ક્યાંક ડિપાર્ટમેન્ટમાં કોઈ ચેન્જીસ અથવા તો એમાં કોઈ બદલાવ લાવવાની જરૂર છે, સિસ્ટમમાં કોઈ બદલાવ લાવવાની જરૂર છે? શું કારણ છે કે જેને લઈને આ સમસ્યા આવનારા દિવસોમાં તો કેવી વકરશે એ ખબર જ નથી? બ્રિજેશભાઈ.
નમસ્કાર. જેમ કે આપે વાત કરી અને દેસાઈ સાહેબે અને વ્યાસ સાહેબની વાત કરી, એમના વાતથી હું સહેમત છું. અને બીજી વાત કરીએ, જેમ કે આપણે તમે કહ્યું કે ડિપાર્ટમેન્ટ, તો સુરતની અમે જો વાત કરીએ તો સુરતમાં હું વર્ક કરું છું અને અમદાવાદમાં હું વારંવાર આવું છું. તો જેમ કે ડિપાર્ટમેન્ટમાં જે ખરેખર જે ઘટ છે, જેમ કે નોકરીને જેટલી મહેકમ મંજૂર થવું જેટલું પણ મંજૂર નથી કરવામાં આવતું, અને એની સામે જે વસ્તીનું ભારણ છે, જેમ કે સુરતની વાત કરીએ, હમણાં લેટેસ્ટ આંકડો વાત કરીએ તો 91 લાખની આસપાસ વસ્તી છે, તો એની સામે પોલીસની સંખ્યા ફક્ત 3000, તો એ ક્યાં સુધી પહોંચી વળે? બીજી વાત છે લોકોમાં, જેમ કે સાહેબ વાત કરી અવેરનેસ, તો અવેરનેસ માટે અમે પ્રયત્નો કરીએ છીએ અમે, અને વારંવાર સ્કૂલોમાં, કોલેજોમાં, એટલે જ કે આ તમારા હમણાં ગયા અઠવાડિયે બુલેટ ટ્રેન જે અમદાવાદમાં ચાલે ત્યાં પણ હું આવીને કાર્યક્રમ કરી ગયો. એટલે અમારું મેન હેતુ એ છે લોકોમાં અવેરનેસ લાવવું, અને એની સાથે વિભાગ જે પણ વિભાગ હોય, જેમ કે ટ્રાન્સપોર્ટેશન ડિપાર્ટમેન્ટ હોય, આરટીઓ ડિપાર્ટમેન્ટ હોય કે પોલીસ વિભાગ હોય, તેને પણ એટલી તત્પરતા બતાવવી પડે. આપણે પ્રોગ્રામ કરીએ, આપણે એમને સમજૂતી આપીએ, પણ એમને પણ એમના પણ અધિકારી, એમના પણ માણસોને ત્યાં મોકલવા પડે, તો જ બંને હાથે તાળી વાગે. ફક્ત અમે પ્રોગ્રામો કરીએ અને ફક્ત કંઈ કરવામાં ના આવે તો બધું અશક્ય છે. જેમ કે આ પ્રોગ્રામ આપણે એક્ઝામ્પલ વાત કરું,
રિસ્પોન્સ મળે છે કે પછી ઓછો મળે છે?
રિસ્પોન્સ સ્કૂલ કોલેજો તરફથી તો ખૂબ મળે છે, પણ જેમ કે વિભાગની વાત કરીએ, વિભાગને આમાં મને એમ લાગે ઉદાસીનતા હોય, કારણ કે આ જે એક સબ્જેક્ટ છે ને, આ સબ્જેક્ટની અંદર કોઈને ન કહેવું છે મારે જાહેર મંચ પર, તો કોઈને મળતું નથી એવું કહેવાય, તો એટલે કોઈ ઇન્ટરેસ્ટ ન બતાવતું હોય, મારા મત મુજબ એવું છે. પરંતુ આપણે એઝ એ નાગરિક તરીકે, એઝ એ આપણે જો સોશિયલ વર્કર તરીકે આ એક મળવા ખાતર નહીં, પરંતુ પ્રજાની સેવા, આપણે જેમ કે મોદી સાહેબે કહ્યું છે કે પ્રજાની સેવા માટે જે પણ કોઈ પણ જે સરકારી ઓફિસર છે તે પ્રજાની સેવા માટે છે, તો એના અંદર એવી ભાવના દિલમાં હોવી જોઈએ, તો આ બધું શક્ય થઈ શકે. જેમ કે અમારા હમણાં વાત કરીએ ગાંધીનગર ખાતે કાલની વાત છે, તો હમણાં ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી બનાવવામાં આવેલી છે. હવે ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી આખા રાજ્ય માટેની છે. હવે એ ફક્ત અમદાવાદ કે ગાંધીનગર પૂરતું વર્ક કરે, પણ એને મારે આપના માધ્યમથી એમને એમ કેવું છે કે આખા સુરતમાં વર્ક કરે, આ બધી જગ્યાએ વર્ક કરે, અલગ અલગ વર્ક કરે. અને બીજું એવું નથી કે ફંડ નથી આવતું, લાખો કરોડો રૂપિયા, ગયા વર્ષની વાત કરીએ તો 5 કરોડથી વધારે લઈને આટલે અમાઉન્ટ ફક્ત રોડ સેફ્ટી વિષય માટે આપવામાં આવી છે, પરંતુ એ અમાઉન્ટ ક્યાં જાય છે, ક્યાં શું કરવામાં આવે છે, કે ગ્રાન્ટ લેપ્સ થઈ જાય છે, એ જ ખબર નથી પડતી. જેમ સાહેબ વાત કરી એવો જ કરી
ઓકે, એટલે વ્યાસ સાહેબ, સવાલ અહીંયા એ થાય છે કે હાઈકોર્ટ ટકોર કરશે એટલે હવે અઠવાડિયું ડ્રાઈવ ચાલશે, વળી પાછી અઠવાડિયા જૈસે તેની પરિસ્થિતિ, એ અઠવાડિયું ડ્રાય ચાલે એટલે સામાન્ય લોકો હેરાન પરેશાન થવાના, એમના સમય પણ બગાડવાનો.
બસ
બીજું, આ જે રોંગ સાઈડનો જે ખાસ મુદ્દો છે, રોંગ સાઈડમાં વાહનનો પ્રવેશ થાય તો એને રોકવાનો, દંડ કરવાનો એ બધો અધિકાર છે, આપેલા છે, કાયદા છે, પણ એનું પાલન નથી થતું, કારણ કે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ અથવા ટ્રાફિકના જે કોઈ પોલીસ કર્મીઓ છે એમને એમાં ઇન્ટરેસ્ટ જ નથી. રોંગ સાઈડમાં વાહનો આવે છે તે રોકી નથી શકતા, આવે છે તો એને એવો કોઈ દાખલો નથી બેસાડી શકતા, અને આ દરેક જગ્યાએ જોવા મળે છે. એને લઈને પણ ટ્રાફિકની સમસ્યા વકરે છે, અકસ્માતો વધે છે. સાહેબ,
ચોક્કસ ટ્રાફિક રોંગ સાઈડ આવનાર વ્યક્તિને 279 279 મુજબ આઈપીસી કલમો એને કોગ્નિઝેબલ ગુનો દાખલ કરીને એરેસ્ટ કરવો જોઈએ. એરેસ્ટ કરે તો એના ઇમ્પેક્ટ સારા પડશે. અત્યાર સુધી આપના ત્યારથી કહીશ કે જે લોકો અને એટલી બધી પોલીસ જેટલી પબ્લિક છે એની સામે પોલીસની સંખ્યા જોઈએ તો ખૂબ ઓછી છે. આપણે બધી વાતો કરીએ છીએ સારી સારી કે ભાઈ આ જે આપણે મોટર વ્હીકલ એક્ટ અને આઈપીસી અહીંયા ચાલે છે એ ઇંગ્લેન્ડમાં ચાલે છે, એની કોપી આપણે કરી છે. ત્યાંની પબ્લિકની, ત્યાંની ટોપોગ્રાફી, ત્યાંની ઇકોલોજી અને અહીંની ઇકોલોજી આપણે કમ્પેરિઝન કરીએ, એ જ વર્ક જે લેન્કશાયર પાસે માગીએ છીએ એ જ આપણી પોલીસ પાસે માગીએ છીએ. એટલે ઘણી વખતે એ કમ્પેરિઝન લોકોની સંખ્યા, વાહનોની સંખ્યા અને મલ્ટીફંક્શન રોલ છે પાછો ટ્રાફિકનો, એટલે એ બધી જ વસ્તુ ભેગી થાય. ઘણી વખતે કોઈ જગ્યાએ કોઈ 2, 4, 5% લોકો પોતાની ફરજમાં ચૂક બી લાવે, એને પણ હું સ્વીકારું છું. પરંતુ ટ્રાફિક પોલીસમાં એસીપી તરીકે મેં નોકરી કરેલી છે. ટ્રાફિક પોલીસ, મોટાભાગની પોલીસ નિષ્ઠાપૂર્વક કામ કરે છે અને
જ્યારે જોબ કરી તમે સાહેબ મારે એક સવાલ પૂછો, તમે જ્યારે જોબ કરી ત્યારે આટલી બધી ટેકનોલોજી નહોતી. તમે જુઓ અત્યારે તો ટેકનોલોજી વધી ગઈ છે, સીસીટીવી કેમેરા છે, મોનિટરિંગ થાય, તમારી પાસે આટલું બધું છે. તમારા સમયમાં બધું અપ ટુ ડેટ ચાલતું હતું અને હવે બહાના કાઢવામાં આવે છે કે ભાઈ અત્યારે ટ્રાફિક વધ્યો છે, ભારણ વધ્યું છે, વસ્તી વધી, તો એ પ્રમાણે તમારે વિકાસ પણ કરવો જોઈએ ને. તમારી પાસે તમારો પણ વિકાસ થયો છે, તમારે પણ એ પ્રમાણે તૈયાર રાખવું પડે, તમારે પ્રી પ્લાનિંગ કરવું પડે, એ નથી થતું.
ટ્રાફિક અંગેની એક ટ્રાફિક કમિટી પોલીસ કમિશનર તરફ રાખવામાં આવે છે. લોકોના સજેશનો લેવા જોઈએ, કઈ જગ્યાએ સાચો પ્રોબ્લેમ છે એ શોધવો જોઈએ અને લોકોની સાથે કોર્ડિનેશન કરીને, લોકોને પોલીસ રંજાડવા માટે નથી, લોકોની સેવા માટે છે. તો જે આપણે દંડ કહીએ છીએ, દંડ નથી, એને કાયદામાં સમાધાન શુલ્ક કહેવામાં આવે છે. અને જે સમાધાન શુલ્ક મળે છે એના અમુક પર્સન્ટેજ પૈસા ટ્રાફિક વિકાસના કામમાં વાપરવા માટે હાઈકોર્ટે અને સરકારે એવી જોગવાઈ કરેલી છે અને એના ફંડમાંથી ઘણી વખતે ઉપયોગ કરવામાં આવતા હોય છે.
સાહેબ વપરાય છે? સાહેબ, અમેરિકામાં એવું છે કે જે સિગરેટ કે તમાકુની જે ડ્યુટી ઉઘરાવવામાં આવે છે ને, એ ડ્યુટી એક સાઈડમાં ફંડ રહેતું હોય છે અને પછી જે લોકોને કેન્સર થયો હોય, આને લઈને નુકસાન થયું, એના માટે એ ફંડ વપરાતું હોય છે. આપણે આ જોગવાઈ છે, વપરાય છે ખરા આવા ફંડ, આ જે કઈ દંડ ઉઘરાયો હોય કે કરોડો રૂપિયા ઉઘરાયો હોય?
100% વપરાતા છે, પણ મને ફિઝિકલી હું જાણતો નથી અત્યારે, એટલે હું એ સંદર્ભમાં કોઈ નિવેદન આપની પાસે નહીં કરું.
તમારા સમયમાં વપરાતા? તમારા સમયમાં?
અમારા ટાઈમમાં વપરાતા હતા. અમે જે કંઈ ટ્રાફિકના જે કાર્યક્રમો કરતા દરેક સ્કૂલોની અંદર, આપને કહીશ કે અમદાવાદમાં બે મોટી ટ્રાફિક સ્કૂલો પણ છે આપણી પાસે. એ ટ્રાફિક સ્કૂલમાં જે શાળાના સંચાલકોએ પોતાના વિદ્યાર્થીઓને લઈને આવવું જોઈએ, એ લોકોને ત્યાં અમારા માણસો છે એને કાઉન્સેલિંગ કરે અને નાનપણમાં જે નાના બાળકોમાં કાયદાનું જે આવશે જ્ઞાન, તો એ મોટો થશે ત્યાં સુધી એનામાં ચાલુ રહેશે. તો બાળકોમાં દરેક જગ્યાએ ટ્રાફિક અંગેની સેન્સ, ટ્રાફિક અંગેની અવેરનેસ દરેકમાં આવવી જોઈએ.
ચલો, જી જી. દેવ દેસાઈ, હમણાં જ વિદેશ પ્રવાસ કરીને આવ્યા, ત્યાંની ટ્રાફિક સેન્સ પણ તમે જોઈને આવ્યા છો. શું લાગે છે કે ત્યાં ફંડ પ્રોપર જેના માટે હોય એના માટે વપરાય છે? અહીં કરોડો રૂપિયા ઉઘરાવવામાં આવે છે. વ્યાસ સાહેબ કદાચ જે જવાબ આપ્યો કે પહેલા થતું હતું, હવે અત્યારે નહીં થતું હોય, આપણે સમજી લઈએ છીએ, તો એને લઈને પણ કદાચ આ સમસ્યા થતી હોય. જો એ જ દંડ નાગરિકો પાસેથી લીધેલો, જે ટ્રાફિકના નિયમોના ભંગ બદલ લીધેલો, જો ટ્રાફિકની અવેરનેસ માટે વપરાય એવી કોઈ સિસ્ટમની જરૂરિયાત દેવ લાગે છે જે વિદેશમાં જોવા મળે? વિદેશમાં ટ્રાફિક સેન્સ.
આમાં હું બે વસ્તુ કહીશ દિલીપભાઈ. એક તો કે જે ચોપડે નોંધાયેલો દંડ છે એ, અને એનાથી જે ચોપડે નથી નોંધાતો અને જે પ્રજા જોડે દંડ લેવામાં આવે છે, જે અધિકારીઓના ખિસ્સામાં જાય છે, એ તો આમાં ગણતરી થાય નહીં.
હા,
પણ જે ચોપડે નોંધાઈ અને કાયદેસર પાવતી ફાડીને દંડ લેવામાં આવે છે એનો ક્યાં ઉપયોગ થાય છે એની કોઈ ટ્રાન્સપરન્સી છે નહીં. મેં વિદેશમાં, એટલે સાહેબે ઇંગ્લેન્ડનું એક્ઝામ્પલ આપ્યું અને હું પણ હમણાં ઇંગ્લેન્ડ હતો, તો ઇંગ્લેન્ડમાં એ જોવા મળ્યું કે લોકોને કાયદાનો ડર છે, કારણ કે જે દંડ છે ને એ દંડની માત્રા બહુ મોટી છે કે તમે એકવાર જો ટ્રાફિક નિયમ, બે વાર, ત્રણ વાર ટ્રાફિક નિયમોનું પાલન કરો, ઉલ્લંઘન કરો અને ઉલ્લંઘન કર્યા પછી તમારું લાયસન્સ સસ્પેન્ડ થઈ જાય તો એ એક વર્ષ માટે સસ્પેન્ડ થઈ જાય, અને જો તમે એ લાયસન્સ વગર ચલાવશો તો પછી તમને જેલ થશે. એ ડર પણ લોકોમાં જરૂરી છે. હું એવું નથી કહેતો કે કાયદાથી લોકોને ડરાવવા જોઈએ, પણ લોકોને એ અવેરનેસ હોવી જોઈએ કે જો અમે આ પાલન નહીં કરીએ તો અમને ચોક્કસ જેલ થશે, મોટો દંડ થશે. એટલે જે પૈસાની દ્રષ્ટિએ પણ મોટો દંડ થશે કે જે આપણા ખિસ્સાની મહિનાની, દોઢ મહિનાની, 2 મહિનાની કમાણી લઈ જશે. આવા એક્ઝામ્પલો સેટ થશે તો જ લોકો ચોક્કસ નિયમોનું પાલન કરતા થશે, કારણ કે આપણા ત્યાં તો જે અવેરનેસના નામે ખબર નહીં શું શું કરવામાં આવે છે, પણ ટ્રાફિક નિયમોના જો ખરેખર, અને ખાલી આપણે શહેરની ટ્રાફિકની વાત નહીં, પણ હાઈવે ઉપર પણ જે પ્રકારે ડમ્પરો ચાલતા હોય છે, આપણા ત્યાં તો જે મોટા મોટા વ્હીકલો છે એ જે પ્રકારે ચાલતા હોય છે અને લોકોનું મૃત્યુ થતું હોય છે, કેટલા લાખોની સંખ્યામાં લોકો મરી જાય છે.
ના પણ ઓકે, સમય ઓછો છે, હું બ્રિજેશ લાસ્ટ ઓપિનિયન લઈ લઉં. બ્રિજેશભાઈ, શું આનો ઉકેલ લાગે છે કે માત્ર ટ્રાફિક ડ્રાઈવ કરવાથી આની સમસ્યાનો ઉકેલ આવશે અથવા વારંવાર હાઈકોર્ટ ટકોર કરતી રહેશે, તંત્ર સાંભળતું રહેશે, ચાર્જ ફ્રેમ કરવાની પણ વાત કરી છે, કોઈ બદલાવ લાગે છે શોર્ટ ટાઈમમાં? બ્રિજેશભાઈ, શોર્ટમાં કહેજો મને.
શોર્ટમાં તો એટલું જ કેવું, કેમ જે વાત કરીએ, જેમ દેસાઈભાઈ વાત કરી કે આના માટે ડર નથી, તો સૌથી પ્રથમ તો જ્યારે પણ આ રીતે જેમ કે હાઈકોર્ટે કહ્યું છે કે કોઈ પણ વાહનો રોંગ સાઈડમાં આવે તો એમને ડિટેન કરવામાં આવે અને પ્લસ એમના પર સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવે. તમને વાત કરીએ સુરતની વાત કરીએ તો થોડા સમય પહેલા, એટલે એક વર્ષ પહેલા આ ડ્રાઈવ શરૂ કરવામાં આવી ત્યારે લોકો ડરતા હતા કે ભાઈ રોંગ સાઈડમાં કોઈ જતું નહોતું, પરંતુ હવે ડ્રાઈવ 2-5 દિવસ થાય ને પછી બધું પૂરું જૈસે થઈ વૈસે થઈ જાય. જેમ કે હેલ્મેટ વાત કરીએ, હેલ્મેટ હમણાં તો સુરતમાં 95% લોકો પહેરે છે, પરંતુ કેટલી જગ્યાએ જો નથી પહેરતા ને રોંગ સાઈડમાં લોકો આવે. અને રોંગ સાઈડમાં વાત કરીએ કે રોંગ સાઈડમાં લોકો કેટલી વખત આવવા મજબૂર થતા હોય, એ કઈ રીતે? જેમ કે આમાં મેટ્રોનું કામ ચાલે છે ને એ બધું રોડ રસ્તા ખરાબ હોય એટલે તરત તંત્રે આ બધું વસ્તુ પણ ધ્યાન આપવું પડે અને એના કારણે લોકોને ના છૂટકે જવું પડે રોંગ સાઈડમાં.
ચલો બિલકુલ, ચલો બિલકુલ. એટલે સવાલ ટ્રાફિકની સમસ્યાની વાત કરી રહ્યા ત્યારે જે DIPAK VYAS રિટાયર્ડ એસીપી છે, સાહેબે કહ્યું ટ્રાફિક ડિસિપ્લિન જે હોય છે નહીં અને પોલીસ તો એનું કામ કરતી જ હોય છે, એમનું કહેવું છે, અને તમામે ભાગીદાર થવું જોઈએ આમાં.
તો પરિસ્થિતિ.
ટ્રાફિક પોલીસની જો ચૂક હોય, એમણે સ્વીકાર્યું છે કે ચૂક હોય તો તમારે ચોક્કસ એની સામે પણ તમારે કાર્યવાહી કરવી જોઈએ. અને ટાઈમ મેનેજમેન્ટની એમણે વાત કરી કે તમે ડિસ્ટર્બ થતા હો છો, ખાસ તો કામના જે કલાકો બગડે છે એમની પણ વાત કરી. અને હપ્તા રાજ જો ચાલતું હોય તો વ્યાસ સાહેબનું કહેવું છે તમે એને ખુલ્લા પાડો અને ખાસ રોંગ સાઈડ જે આવતા હોય એને એરેસ્ટ કરવાનો પણ કાયદો છે, પણ જે દંડ લેવામાં આવે છે, દંડમાં એમણે બહુ સરસ શબ્દ વાપર્યો કે દંડ કરીને તમારે કાર્યવાહીની સમાધાન શુલ્ક છે એક, પણ આ શબ્દ પણ કોઈને ખબર નથી. અને સાથે દેવ દેસાઈએ કહ્યું એમ કે પબ્લિક ટ્રાન્સપોર્ટ આખી પડી ભાગેલ છે, એને લઈને પણ આ વ્યવસ્થા છે, નહીંતર પબ્લિક ટ્રાન્સપોર્ટ જો બરાબર ચાલતી હોય તો કદાચ ટ્રાફિકની સમસ્યા ઓછી થાય. 17 કરોડનું ઉઘરાણું થાય છે, પણ એ વપરાયા ક્યાં? ટ્રાફિકની અવેરનેસ માટે વપરાયા ક્યાં કે એમ એ દેવ દેસાઈએ સવાલ ઉઠાવ્યા છે. પૂરતો સ્ટાફ નથી અને સ્ટાફ હોય છે તો તમે જુઓ ટ્રાફિક પોલીસ શું કરતી હોય છે એ પણ ક્યાંક દેવનું કહેવું છે કે આપણે જોયેલું છે, જો આપણે નોંધાયેલ દંડ અને નહીં નોંધાયેલ દંડ એનાથી પણ ક્યાંક બે ચાર ગણા હોઈ શકે છે, પણ કાયદાનો ડર નથી, જરૂરી છે. અને બ્રિજેશ વર્માએ કહ્યું એમ કે વસ્તી અને ભારણ જે વધતી જાય છે, ટ્રાફિક પણ વધતો જાય છે, ખાસ તો ડિપાર્ટમેન્ટમાં સ્ટાફની ઘટ છે. અને એમણે કહ્યું કે એઝ એ સિટીઝન આપણી પણ થોડી ફરજો બને છે, બ્રિજેશભાઈનું કહેવું છે. પરંતુ આ જે ગ્રાન્ટ આવે છે ક્યાં વપરાય છે, એનજીઓમાં પણ ક્યાંક એક અવેરનેસ લાવવાની કાર્યવાહી તો એમને પણ ગ્રાન્ટ આપવી જોઈએ અને એવી એનજીઓ પણ કામ કરે. અને દંડ અને કાર્યવાહીની વાત પણ એમણે કરી છે કે મજબૂત રીતે થાય તો કદાચ અંકુશ આવી શકે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. DIPAK VYAS, BRIJESH VARMA, દેવ દેસાઈ ત્રણે જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા સાવધાન રોંગ સાઈડ રાજુ. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો Gujarat News. નમસ્કાર.